જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમઃ શિવાય. કેમ છો બધા? તમને મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. હલો મિત્રો, આજે હું બનાવવા જઈ રહી છું ચારથી છ મહિના સુધી તમે સ્ટોર કરી શકો તેવા રાયતા મરચાંની રેસીપી, જેને Aathela maracha પણ કહીએ છીએ. હવે આપણે પરફેક્ટ માપ સાથે રાયતા મરચાંનો મસાલો કેવી રીતે બનાવશું, જેમાં મેથીના કુરિયા હોવા છતાં પણ જરાય કડવો નહીં લાગે અને લાંબા સમય સુધી તમે તેને સ્ટોર કરી શકશો. તો ચાલો બનાવીએ, એકદમ સિમ્પલ રેસીપી છે. તો એકદમ સ્વાદિષ્ટ રાયતા મરચાં બનાવવા માટે મેં અહીં ત્રણસો ગ્રામ મરચાં લીધા છે અને મરચાં પણ એવા લેવા કે જે પોચા ના હોય. મરચાં શિયાળામાં ખૂબ જ સારા આવતા હોવાથી મરચાં થોડા કડક લેવા કે જે આથવા માટે ખૂબ જ સારા રહે છે. તો મેં અહીં અઢીસો ગ્રામ લાલ મરચાં અને પચાસ ગ્રામ જેટલા લીલા મરચાં લીધા છે. તમે ખાલી લાલ અથવા તો લીલા મરચાં લઈ શકો છો. હવે આપણે મરચાંની ચીરી કરવા માટે થઈ અને આપણે ચપ્પાની મદદથી લાલ મરચાં જાડા છે પેલા ડીટિયાને કાઢી લેશું અને ત્યારબાદ એ મરચાંમાં વચ્ચે કાપો મૂકી અને બે કટકા કરી લેશું અને પછી તમારી ચોઈસ મુજબ તમે તેની ત્રણ ચીરી કે ચાર ચીરી અથવા તો બે ચીરી કરી શકો છો. અને તેના બિયા કાઢવાના નથી, કેમ કે બિયા કાઢવાથી તો મરચાં છે ને એ બગડી જાય. તો જુઓ, મેં અહીં બધા જ લાલ અને લીલા મરચાંને કટ કરી લીધા છે. હવે આપણે આ મરચાંને આથતા પહેલાં હળદર અને મીઠામાં થોડીવાર રાખી મૂકીશું. તો મેં આ મરચાંમાં બે ચમચી હળદર અને અડધી નાની વાટકી એટલે કે ચારક ચમચી જેટલું નમક મીઠું નાખેલું છે. અને આ મરચાંને આપણે હળદર અને મીઠાની સાથે એકદમ સારી રીતે મિક્સ કરી અને રાખી દઈશું. અને હળદર નાખીએ ને તો કલર છે તે સારો આવે છે અને મીઠું નાખવાથી મરચાંનું પાણી છૂટશે તો તેની તીખાશ પણ દૂર થઈ જશે. તો આપણે હળદર અને મીઠાને સારી રીતે મિક્સ કરી લેશું. તો મેં મરચાંને હળદર અને મીઠાથી એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે અને હવે આપણે એને થાળીથી ઢાંકી દઈશું. તેને એક કલાક સુધી મીઠા હળદરમાં રાખવાના છે ઢાંકીને, અને વચ્ચે વચ્ચે એવું લાગે ત્યારે પંદર વીસ મિનિટ પછી તેને હલાવતા જવું, જેથી કરી અને મીઠાનું પાણી છૂટે.
હવે આપણે જે ઢાંકેલા મરચાં છે તેનું ઢાંકણ ખોલીશું અને જોઈશું ને તો હળદર અને મીઠાવાળું પાણી છે એ મરચાંમાં ચડી ગયું છે અને મીઠાનું પાણી થઈ ગયું છે. તો આપણે આ વચ્ચે વચ્ચે જે બેથી ત્રણ વાર હલાવ્યા તેથી તેમાંથી તીખાસવાળું પાણી તથા બિયા છે એ પણ થોડા ઘણા નીકળી જાય છે. હવે આપણે આ બધા જ મરચાંને નિતારવા માટે થઈ અને એક મોટા કાણાવાળી જાળી અથવા તો તમારે વાસણ હોય તો તેમાં લઈ અથવા તો જો તમે કપડું પાથરીને રાખી દો તો તેને એક કલાક સુધી કોરા કરવા માટે થઈને રાખી દેવાના છે. કેમ કે આપણે જ્યારે મસાલો તેમાં ઉમેરીએ તેની પહેલાં જો કોરા થશે ને તો જ મરચાં છે તે વધારે લાંબો સમય રહેશે, કેમ કે તેમાં પાણીનો ભાગ ના રહેવો જોઈએ. હવે આપણે તેને એક બાજુ પર કોરા થવા મૂકી દઈશું. તો હવે આપણે મરચાં માટેનો મસાલો છે એ તૈયાર કરી લેશું. તો તેનો મસાલો તૈયાર કરવા માટે થઈ પહેલાં તો મેં એક કડાઈમાં બે ચમચી મીઠું ઉમેર્યું છે અને તેને સતત સાંતળી લીધું છે, જેથી તેમાં ભેજ ના રહે. તો મીઠું સારી રીતે શેકાઈ ગયું છે, તો તેને પણ આપણે એક વાસણમાં અલગ કાઢી લઈશું. અને બીજો મસાલો તૈયાર કરવા માટે થઈ ને મેં ચાલીસ ગ્રામ જેટલા રાઈના કુરિયા, બે મોટી ચમચી મેથીના કુરિયા, બે ચમચી ધાણાના કુરિયા અને બે ચમચી મેં વરિયાળી લીધી છે. અને આ મસાલાને મેં ગેસ પર કઢાઈ મૂકી છે અને બધો જ મસાલો મેં તેમાં ગરમ થવા મૂકી દીધો છે. અને આ ગરમ કરવો તે ખૂબ જ ધીમા તાપે કરવો છે, કેમ કે તેને આપણે શેકવાનો નથી, પરંતુ તેમાં રહેલું જે ભેજનું પ્રમાણ છે ને તે ઉડી જાય ત્યાં સુધી શેકવો છે. હવે આપણો આ મસાલો છે તે શેકાઈ ગયો છે. તો તમારે જો ક્રશ કરીને તેને અધકચરો ભૂકો કરવો હોય તો મિક્સર જારમાં પલ્સ બટન દબાવી અને ક્રશ કરી લેવો. મેં અહીં ક્રશ કર્યો નથી. અને હવે આપણે આ મસાલાને તૈયાર કરવા માટે મેં અહીં એક નાની તપેલીમાં ચારેક પાવરા જેટલું તેલ ગરમ થવા મૂકી દીધું છે અને તેલમાં ધુવાળા નીકળે ને ત્યાં સુધી ગરમ કરવાનું છે. તેલ હંમેશા અથાણા બનાવવા માટે થઈને હંમેશા છે ને સિંગ તેલનો જ ઉપયોગ કરવો. તો હવે તેલ ગરમ થઈ ગયું છે અને તેને ગેસ ઉપરથી આપણે નીચે ઉતારી લેશું. અને એ તેલ છે એ આપણે મસાલામાં એડ નથી કરવાનું, પણ તેને ઠંડુ થવા માટે સતત થાય ત્યાં સુધી એક બાજુ રાખી મૂકવાનું છે. હવે આપણે એક બાઉલ લઈશું અને એ બાઉલમાં આપણે જે આ બધા જ કુરિયાનો મસાલો છે એ ગરમ કરેલો હતો ને એ રાયતા મરચાંનો મસાલો આપણે બાઉલમાં એડ કરી દઈશું અને ત્યારબાદ તેમાં આપણે દોઢ ચમચી મીઠું એટલે કે નમક, અડધી ચમચી હળદર અને આ સતપ થયેલું તેલ છે તે એડ કરી દઈશું અને આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આ બધું જ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણો મરચાંનો મસાલો એકદમ તૈયાર થઈ ગયો છે. હવે આપણે જોઈશું તો જે મરચાંને આપણે કોરા થવા મૂક્યા હતા ને તે કોરા થઈ ગયા છે અને તેને આપણે આ મસાલાવાળા બાઉલમાં ઉમેરી દઈશું. અને મરચાં અને આ મસાલો જેને કહેવાય રાઈનો બોળો તેને સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ કરીને હલાવતા રહીશું. અને બીજું કે આપણે મરચાં બગડે નહીં ને એટલા માટે થઈને એક લીંબુનો રસ તેમાં ઉમેરીશું, જેથી કરીને મરચાં બગડે પણ નહીં. હવે આપણે લીંબુના રસ સાથેના મરચાંને પણ સારી રીતે મિક્સ કરી લેશું. તો જુઓ, આપણા રાયતા મરચાં છે, જે Aathela maracha એને કહેવાય છે, થઈ ગયા છે તૈયાર. આ મરચાંને ખાવા માટે તમારે એક દિવસની રાહ જોવાની, તો ખૂબ સ્વાદિષ્ટ લાગે, કેમ કે તેમાં મસાલો છે ને એ ચડી ગયો હોય છે. તમે તાજે તાજા મરચાં બે કલાક પહેલાં આથેલા હોય તો પણ તમે ખાઈ શકો છો, પણ એક દિવસ રાખશો તો તમને વધારે સ્વાદિષ્ટ લાગશે. તો હવે આપણે મરચાંને બોટલમાં ભરી દઈએ. મેં અહીં પ્લાસ્ટિકની બોટલ લીધી છે, કેમ કે અમારે તો અઠવાડિયામાં જ આ બધા મરચાં ખવાઈ જશે એટલે બગડવા પણ રહેતું જ નથી. તમારે કાચની બોટલમાં ભરવા, જેથી લાંબો સમય સુધી મરચાં સારા રહે. અને ખાવા માટે જ્યારે કાઢો ને ત્યારે બધા જ મરચાંની બરણી આખી નથી લેવાની, પરંતુ નાની બોટલમાં થોડા થોડા મરચાં કાઢી અને ખાવામાં ઉપયોગમાં લેવા, કેમ કે મરચાં બધા જ બગડે નહીં. તો આ આથેલા મરચાંની, રાઈવાળા મરચાંની રેસીપી આપને કેવી લાગી? જો પસંદ પડી હોય તો કમેન્ટમાં જરૂરથી સૂચન કરજો અને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય અને જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. ફરી મળીશું, આવજો.